નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના હિંમતપુર ગામે ગૌત્રાટ વ્રતોદ્યાપન થયું સંપન્ન. પાટીદારોની કુળદેવી શ્રી ઉમિયા માતાજીની અસીમ કૃપા અને ગૌમાતાના આશીર્વાદથી હિંમતપુર ગામની પાવન ધરતી પર પાંચ દિવસીય ગૌત્રાટ વ્રતોદ્યાપન કાર્યક્રમ યોજાયો. આ ગૌત્રાટ વ્રતોદ્યાપન વ્રત પ્રસંગે ગામની બ્યાસી જેટલી બહેનોએ વ્રત પાંચ દિવસ વ્રત મંડપમાં રહી નિર્જળા ઉપવાસ કર્યા બાદ ભાદરવા સુદ બારસને બપોરે ત્રણ કલાકે ગૌમાતાનું પૂજન અને સ્થાપન કરી આ વ્રતનો વિધિ વિધાન સાથે પ્રારંભ કરાયો હતો, જેમાં દસ વિધિ સ્નાન અને ગૌત્રાટ વ્રત પૂજન કરવામાં આવ્યું હતું. તો ભાદરવા સુદ તેરસના રોજ દસ વિધિ સ્નાન, ગૌત્રાટ વ્રત પૂજન, પિતૃપૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો ભાદરવા સુદ ચૌદસના રોજ પ્રથમ દસ વિધિ સ્નાન, ગૌત્રાટ વ્રત હોમ, શ્રીફળ હોમ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો ભાદરવા સુદ પૂનમના રોજ ગૌદાન અને ગૌ માતા પાળવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો અને અંતિમ દિવસે એટલે કે ભાદરવા વદ એકમના રોજ ગૌત્રાટ વ્રત કરનારી તમામ બહેનોએ પારણા કર્યા હતા અને ત્યારબાદ બપોરે ગૌ માતાની પૂજા અર્ચના કરી વિદાય કરવામાં આવી હતી. આ ગૌત્રાટ વ્રતનું આયોજન ગૌત્રાટ વ્રત કરનાર ભાઈઓ બહેનો અને હિંમતપુર સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
હું હિંમતપુર ગામના વતની મીનાક્ષીબેન પટેલ. અમે ગૌત્રાટ વ્રત લીધેલ છે. આજ પહેલાં ઓગણીસો ચુંબોતેર, ઓગણીસો ચોરાણું, આજ પહેલાં ઓગણીસો ચોરાણું ચુંબોતેરમાં બે વાર ગૌત્રાટ વ્રત પૂર્ણ થયેલ છે. અત્યારે બે હજાર ચોવીસમાં ત્રીજી વાર ગૌત્રાટ વ્રત પૂર્ણ થયેલ છે. અમે ગૌત્રાટ વ્રત લેવા માટે ભાદરવા સુદ અગિયારસથી પૂનમના દિવસે પૂર્ણ કરીએ છીએ. એ પાંચ દિવસ દરમિયાન અમે કોઈપણ એમ કે પાણી, અન્ન એમ કે છોડી દઈએ છીએ. પાણી, અન્ન, જળ દરેકનો ત્યાગ કરીએ છીએ. અમે ગૌત્રાટ વ્રત દરમિયાન ગૌ માતાની પૂજા કરીએ છીએ. સવારે નદી ઉપર જઈ અને દસ વિધિ સ્નાન કરી અને અહીંયા આવી વિષ્ણુ ભગવાનની, ગાય માતાની, ગણપતિ દાદાની, ઉમિયા માતાની પૂજા કરી એક વાગ્યા સુધી અમારી પૂજા ચાલતી હોય છે. અમે વચ્ચે એના પછીના સમયે સાંજના સમયે મંદિરે જઈ અને પીંપળાના આજુબાજુ સૂતરનો દોરો વીંટીએ છીએ, મંદિરે સમૂહ આરતી કરીએ છીએ. એના પછી અમે મંદિરે આવી ગૌ માતાની પાસે ભજન કીર્તન, એવી જ રીતે સમય અમારો આખા દિવસનો પૂર્ણ કરીએ છીએ. બે હજાર ચોવીસમાં અમે આ વ્રત પૂર્ણ કરી રહ્યા છીએ. અમે આ વ્રત પૂર્ણ કરવા દરમિયાન અમે દરેક અમારા સમાજને બાર ગોળ, એટલે કે અમારા કંપાનાના ગામ સાથે અઢાર ગામોમાં અમે દરેક ઘરે વાસણનું વિતરણ કર્યું, અથવા તો અમે દરેક ગામના દરેક એમ કે અમારા સમાજને અમે અહીંયા જમવા માટે આમંત્રિત કર્યો છે. અમે આજુબાજુના અમે દરેક વ્યક્તિઓને પણ અમે અહીંયા આમંત્રિત કર્યા છે. અમારા ગામના ભાઈઓ તથા બહેનોએ અમને સારી રીતે સહયોગ કરી આ કામને પૂર્ણતાના આરે લઈ ગયા છીએ.